હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો આ વિડીયોમાં તમે નવો તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે સોળ માર્ચ બે હજાર ને પચીસ અને હે ને આજે આપણે ફાઇનલી હે ને આપણે આજે ચોથી વીણી પૂરી કરી વારી છે. તો હે ને મિત્રો, આપણે એક માર્ચે હે ને આપણે આ ચોથી વીણી ચાલુ કરી હતી અને આજે થઈ છે મિત્રો સોળ માર્ચ બે હજાર ને પચીસ આજે તારીખ છે. અને આપણે હે ને જોઈ લ્યો, ઓલી બાજુ તમને કાલ મેં દેખાડો ને એ આપણે જો ઓલો ઓયડી રહીને ત્યાંથી તમને દેખાડો તો કપાસ એ બાજુ હે ને આપણે કપાસ ચાલુ કર્યો ને એના પંદર દિવસ થઈ ગયા છે કે આના વચ્ચે હે ને અઠવાડિયું તો આપણે કપાસ બંધ રહ્યો છે. કેમ કે જ્યારે હે ને આપણે તુર વેઠી ઘઉં કાઢ્યા ને એવું કર્યું તો એ આપણે આગલા વિડીયોમાં જણાવી દીધું છે. અને હે ને આજે આપણે ચોથી વીણી આજે પૂરી થઈ છે. તો ચોથી વીણીનો મિત્રો છે ને આપણે કેટલો કપાસ થયો ને તે આપણે આવતીકાલે અથવા પરમ દિવસે છે ને આપણે વીડિયો દ્વારા તમને જણાવશી. અને હજી જોઈ લ્યો હે ને હજી આ કપાસમાં તમે જોઈ શકો છો ચાલુમાં ચાલુમાં જોઈ લ્યો, હજી છે ને આવી રીતના ફાલ છે હજી આ કપાસમાં જોવો. અને આ બધો છે ને મિત્રો ચોથી વીણી કર્યા પછીનો હજી આજે છે હજી આવો ફાલ જોઈ લ્યો. આમાં બધે તમને છેટે છે ને અત્યારે આપણે સાંજેકમાંથી વીડિયો બનાવીને એટલે તમને છે ને છેટે થોડુંક ઓછું ઓલું દેખાય. અને આ બાજુ રીતે જોઈ લ્યો, આ તૈડાઈ ગયો છે પારો પારો. એમ કે સાત આઠ દીમાં છે ને મિત્રો આ કપાસ એટલો પાછો તૈડાઈ ગયો. અને આપણે છે ને પેલી એક પહેલી માર્ચે છે ને આપણે કપા વીણવાનો ચાલુ કર્યો હતો અને આજે થઈ છે આપણે સોળ માર્ચ અને આજે આપણે ફાઇનલી આજે કપાસ આપણે વીણાઈ ગયો છે. અને હજી જોઈ લ્યો મિત્રો, આમાં છે ને હજી આવો ફાલ છે અને આમાં ઝીંડવા તમે જોઈ શકો છો હજી બધે જુઓ. અને જો આ ડ્રીપમાં દેખાય તમને, ડ્રીપમાં આજે આપણે પાણી પણ ચાલુ કર્યું છે. તો હલો બસ મિત્રો, હલો આ વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હે ને આપણે આ ચોથી વીણીનો કપાસ કેટલો થયો તે આપણે હે ને નેક્સ્ટ વીડિયો બનાવશું. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.